એક સમયે એક ગામમાં રામુ નામનો એક યુવાન રહેતો હતો. રામુ ભોળો, મહેનતુ અને દિલનો સાચો હતો, પણ તેના નસીબમાં ગરીબી લખાઈ ગઈ હતી. તેના મા બાપ નાનપણમાં જ ગુજરી ગયા હતા અને તે એકલો રહેતો હતો. તે ખેતી કરતો, પણ ખેતીમાંથી બહુ કમાણી નહોતી થતી. તેને લાગતું કે મહેનત કરવા છતાં પણ કાંઈ હાથમાં નથી આવતું. એક દિવસ રામુ ખેતરમાં કામ કરતો હતો, ત્યાંથી એક સાધુ બાબા પસાર થયા. સાધુ બાબાએ રામુને ઉદાસ જોયો. સાધુ જાણકાર હતા અને તેમણે રામુના ચહેરા ઉપરની વ્યથા પારખી લીધી. સાધુએ પૂછ્યું કે બેટા, કેમ આટલો ઉદાસ છે? રામુએ પોતાની બધી વાત કરી કે બાપુ, હું ખૂબ મહેનત કરું છું, પણ મારી ગરીબી દૂર નથી થતી. નસીબ જ કંઈક આવું છે. એટલે સાધુએ હસીને કહ્યું કે બેટા, મહેનતથી નસીબ બદલી શકાય છે, પણ એના માટે સાચી દિશાની જરૂર છે. એમ કહીને સાધુએ પોતાની જોડીમાંથી એક જૂનું અને પુરાણું ડમરું કાઢ્યું અને રામુના હાથમાં મૂક્યું. સાધુએ સમજાવ્યું, આ એક સાધારણ ડમરું નથી, આ અદ્ભુત ડમરું છે. આને વગાડીશ ત્યારે તારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. રામુએ નવાઈ પામીને ડમરું લીધું. એને લાગ્યું કે સાધુ મજાક કરી રહ્યા છે, પણ સાધુએ કહ્યું કે બેટા, આ ડમરૂની એક શરત છે. તારે આ ડમરૂને ક્યારેય કોઈને વેચવું નહીં, ગીરવે મૂકવું નહીં કે કોઈને ભેટમાં આપવું નહીં. જો તું આ શરત તોડીશ તો આ ડમરૂની બધી શક્તિ જતી રહેશે. રામુએ સાધુને પગે લાગીને તેમનો આભાર માન્યો. સાધુ તો ચાલ્યા ગયા અને રામુ ડમરું લઈને ઘરે આવ્યો. એ રાત્રે રામુએ ભૂખા સુવાના બદલે ડમરું વગાડવાનો વિચાર કર્યો. તેણે ડમરું વગાડ્યું. ડમરૂનો અવાજ કાને પડતા જ એક જાદુ થયો. અચાનક તેના ઘરની અંદર જાત જાતની મીઠાઈઓ, પકવાન અને ભોજનના થાળ ગોઠવાઈ ગયા. રામુ તો આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે ધરાઈને ખાધું અને રાત્રે નિરાતે સૂઈ ગયો. બીજા દિવસે સવારે તેને યાદ આવ્યું કે સાધુએ તો કહ્યું હતું કે આ ડમરું તેની બધી મુશ્કેલીઓનો અંત લાવશે. તેણે ફરીથી ડમરું વગાડ્યું. આ વખતે તેના ઘરની અંદર સોના મોરોનો ઢગલો થઈ ગયો. રામુ તો ખુશ થઈ ગયો. તેને લાગ્યું કે હવે તેની ગરીબી દૂર થઈ જશે. તેણે વિચાર કર્યો કે આ વાત કોઈને કહેવી નહીં. તેણે સોનામોરો સંતાડી દીધી અને ડમરૂને પણ સંભાળીને એક ખૂણામાં મૂકી દીધું. પણ નસીબનું કરવું એવું કે આ વાત આજુબાજુના ગામોમાં ધીમે ધીમે ફેલાવા લાગી. એક દિવસ રાજાના એક મંત્રીએ આ વાત સાંભળી એટલે મંત્રીને લાલચ થઈ. તેને થયું કે આ ડમરું તેના હાથમાં આવી જાય તો તે પોતે રાજા બની શકે. મંત્રીએ રામુને બોલાવ્યો. રામુ, મેં સાંભળ્યું છે કે તારી પાસે કોઈ જાદુઈ ડમરું છે, તે મને આપી દે. હું તને ઘણી બધી સોનામોરો આપીશ. રામુએ સાધુની શરત યાદ કરી. તેણે ના પાડી, ના મંત્રીજી, હું આ ડમરું આપી શકું એમ નથી. આ ડમરુને મારે કોઈને વેચવું નહીં, ગીરવે મૂકવું નહીં કે ભેટ આપવું નહીં એવી શરત છે. મંત્રી તો ગુસ્સે થઈ ગયો. તેણે રામુને ધમકી આપી, જો તું આ ડમરું મને નહીં આપે તો હું તને જેલમાં પુરાવી દઈશ. રામુ ભોળો હતો, પણ તેને સાધુની વાત યાદ હતી. તે મંત્રીની વાતથી ગભરાયો નહીં. તેણે ફરીથી મંત્રીને ના પાડી. મંત્રી તો ગુસ્સામાં લાલચોળ થઈ ગયો. તેણે રામુને જેલમાં પુરાવી દીધો. રામુ જેલમાં હતો અને તેને ખૂબ દુઃખ થયું. તેને થયું કે સાધુએ ડમરું તો આપ્યું, પણ તેની સાથે મુસીબત પણ આપી. મંત્રીએ રામુના ઘરે જઈને ડમરું લઈ લીધું. તેને થયું કે હવે તો તે રાજા બની જશે. તેણે ડમરું વગાડ્યું, પણ ડમરુમાંથી કોઈ અવાજ ન આવ્યો, કોઈ જાદુ ન થયો. મંત્રી ખૂબ ગુસ્સે થઈ ગયો. તેને લાગ્યું કે રામુએ તેની સાથે છેતરપિંડી કરી છે. તેણે રામુને વધુ સજા કરવાનો વિચાર કર્યો, પણ તેને ખબર નહોતી કે સાધુની શરત તો એવી હતી કે જો ડમરું વેચાય કે ચોરાય તો તેની શક્તિ જતી રહે. આ તરફ રામુ જેલમાં હતો અને ખૂબ દુઃખી હતો. તેને લાગ્યું કે સાધુએ તેને છેતર્યો છે. રામુ જેલમાં હતો અને તે ખૂબ ઉદાસ રહેતો હતો. તેને હતું કે હવે તેની જિંદગી જેલમાં જ પૂરી થશે. પણ એક દિવસ એક અજાણ્યો માણસ જેલની બહાર આવ્યો. તે એક વૃદ્ધ માણસ હતો. તે ખૂબ અમીર લાગતો હતો. તેણે રામુને જોયો એટલે વૃદ્ધે પૂછ્યું, તું આટલો ઉદાસ કેમ છે યુવાન? રામુએ તેને પોતાની બધી વાત કરી, ડમરૂની વાત, મંત્રીની લાલચની વાત અને જેલમાં પુરાયાની વાત.
વૃદ્ધે ધ્યાનપૂર્વક રામુની વાત સાંભળી. તેણે હસીને કહ્યું કે બેટા, તું ચિંતા ન કર, હું તને મદદ કરીશ. એમ કહીને તેણે પોતાના ખિસ્સામાંથી એક નાનકડું લાકડાનું સસલું કાઢ્યું. સસલું દેખાવમાં સાદું હતું, પણ તે હીરા જેવું ચમકતું હતું. એટલે વૃદ્ધે કહ્યું, આ સસલું હું તને આપું છું. આ સસલું હીરાનું બનેલું છે, પણ આને સાચવીને રાખજે. આને ક્યારેય કોઈને વેચવું નહીં. જો તું આને વેચીશ તો તારી બધી સમૃદ્ધિ જતી રહેશે. આ સસલું તને ઘણી રીતે મદદ કરશે. રામુએ હીરાનું સસલું લીધું. તેને નવાઈ લાગી કે આ હીરાનું સસલું તેને કઈ રીતે મદદ કરશે. એટલે વૃદ્ધે તેને કહ્યું, આ સસલું તારી પાસે હશે ત્યાં સુધી તને કોઈ હેરાન નહીં કરી શકે, અને જ્યારે તને કોઈ વસ્તુની જરૂર પડે ત્યારે તું આ સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરજે, તારી ઈચ્છા પૂરી થશે. વૃદ્ધ તો ચાલ્યા ગયા અને રામુએ સસલું સંભાળીને તેની પાસે રાખ્યું. બીજા દિવસે રામુએ સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ હું જેલમાંથી મુક્ત થઈ જાઉં. અને ચમત્કાર થયો. જેલનો દરવાજો આપોઆપ ખુલી ગયો. રામુ જેલમાંથી બહાર આવી ગયો. તે દોડીને પોતાના ઘરે ગયો. રામુએ સસલાને કહ્યું, મારે હવે ડમરું પાછું જોઈએ. સસલાએ માથું ધૂણાવ્યું. રામુએ ઈચ્છા કરી કે મંત્રીનું ડમરું તેના હાથમાં આવી જાય અને તરત જ એક જાફરિયો કૂતરો તેના ઘરના આંગણે આવી ગયો. તે કૂતરાએ મંત્રીના ઘરમાંથી ડમરું ચોરી લીધું હતું. રામુ તો ખુશ થઈ ગયો. તેને લાગ્યું કે આ કૂતરો અને સસલું તેની મદદ કરશે. આ તરફ મંત્રીને ખબર પડી કે રામુ જેલમાંથી ભાગી ગયો છે અને ડમરું પણ ચોરાઈ ગયું છે. તે ખૂબ ગુસ્સે થયો. તેણે રાજાને ફરિયાદ કરી કે રામુ જાદુગર છે અને તે બધાને હેરાન કરશે. રાજાએ રામુને પકડવા માટે સૈનિકો મોકલ્યા. રામુને ખબર પડી કે સૈનિકો તેને પકડવા આવી રહ્યા છે. તેણે તરત જ હીરાના સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ હું અને મારો કૂતરો એક જગ્યાએ છુપાઈ જઈએ. અને તે તરત જ એક ગુફામાં છુપાઈ ગયો. સૈનિકો તેને શોધી શક્યા નહીં. રામુએ વિચાર કર્યો કે હવે તે નગર છોડીને ક્યાંક દૂર જતો રહેશે. તેણે કૂતરાને અને સસલાને લીધા અને તે ચાલવા લાગ્યો. તે ઘણા દિવસો સુધી ચાલતો રહ્યો.
એક દિવસ તે એક નદીના કિનારે પહોંચ્યો. નદી પાર કરવી મુશ્કેલ હતી. તેણે હીરાના સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ હું નદી પાર કરી શકું. તરત જ નદીમાં એક મોટું લાકડું દેખાયું. લાકડું તરતું હતું. રામુ તેના કૂતરા સાથે લાકડા ઉપર બેસીને નદી પાર કરી ગયો. રામુ નદી પાર કરીને એક બીજા નગરમાં પહોંચ્યો. આ નગર ખૂબ જ સુંદર હતું. નગરના રાજાને બે દીકરીઓ હતી. એકનું નામ ચંદા હતું અને બીજીનું નામ પદ્મા. ચંદા રૂપાળી પણ ગુસ્સાવાળી અને સ્વાર્થી હતી. પદ્મા રૂપાળી હોવા છતાં દયાળુ અને શાંત સ્વભાવની હતી. રામુ નગરમાં ગયો. તે ખૂબ થાકી ગયો હતો. તેણે એક ઝાડ નીચે આરામ કરવાનો વિચાર કર્યો. જાફરિયો કૂતરો તેની સાથે હતો અને હીરાનું સસલું તેના ખિસ્સામાં હતું. એવામાં રાજકુમારી ચંદા અને પદ્મા ફરવા નીકળ્યા. તેમણે રામુને જોયો. ચંદાને રામુનો કૂતરો ગમ્યો. કૂતરો દેખાવમાં ખૂબ સુંદર હતો. ચંદાએ રામુને કહ્યું, આ કૂતરો મને આપી દે. રામુએ ના પાડી, ના રાજકુમારી, આ કૂતરો મારો મિત્ર છે, હું તેને કોઈને આપી શકું એમ નથી. એટલે ચંદાને ગુસ્સો આવ્યો. તેણે સૈનિકોને કહ્યું, આ માણસને કેદ કરો અને કૂતરો લઈ લ્યો. એટલે રામુ ગભરાઈ ગયો. તેણે તરત જ હીરાના સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ હું કૂતરા સાથે અદૃશ્ય થઈ જાઉં. અને ચમત્કાર થયો. રામુ અને તેનો કૂતરો હવે અદૃશ્ય થઈ ગયા. સૈનિકો તેને શોધી શક્યા નહીં. ચંદા આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને થયું કે આ માણસ કોઈ જાદુગર છે. બીજી તરફ રાજકુમારી પદ્મા રામુના વર્તનથી ખુશ થઈ. તેણે જોયું કે રામુ નિર્દોષ છે. તેણે પિતાજીને કહ્યું કે તે માણસને હેરાન ન કરે. રાજાએ પદ્માની વાત માની. રામુ તો અદૃશ્ય થઈને રાજમહેલ પાસે જ ઊભો હતો. તેણે વિચાર્યું કે તે ક્યાં જાય. તેણે હીરાના સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ મને કોઈ કામ મળી જાય. અને તરત જ એક માણસ તેની પાસે આવ્યો. તેણે પૂછ્યું, શું તારે કામ જોઈએ છે? એટલે રામુએ કહ્યું કે હા. તે માણસે કહ્યું, તો ચાલ મારી સાથે, હું રાજાનો માળી છું. રાજાએ મને નવો મદદગાર શોધવા મોકલ્યો છે. રામુ માળી સાથે ગયો. માળી તેને બગીચામાં લઈ ગયો.
બગીચો ખૂબ જ સુંદર હતો, પણ ફૂલો સુકાઈ ગયા હતા. માળીએ કહ્યું, આ બગીચામાં ફૂલો ઉગાડવા ખૂબ મુશ્કેલ છે. જો તું આ બગીચાને ફરીથી સુંદર બનાવી શકે તો તને કામ મળી જશે. રામુએ માળીની વાત માની. તેણે તરત જ હીરાના સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ આ બગીચો ફરીથી સુંદર બની જાય. અને એક ચમત્કાર થયો. સુકાઈ ગયેલા ફૂલો ફરીથી ખીલી ઉઠ્યા. બગીચો ફરીથી સુંદર બની ગયો. માળી તો ખુશ થઈ ગયો. તેણે રાજાને આ વાત કરી. રાજાએ રામુને બોલાવ્યો. રાજાએ કહ્યું કે બેટા, તે આ બગીચાને ફરીથી સુંદર બનાવી દીધો. તું ખૂબ મહેનતુ છે. તું હવે અહીં જ રહી શકે છે અને મારો માળી બની શકે છે. રામુએ રાજાનો આભાર માન્યો અને તે માળી બની ગયો. રામુ માળી બની ગયો, પણ તેના મનમાં એક વાત હતી. તેને ડમરું પાછું જોતું હતું. તેને ખબર હતી કે ડમરું મંત્રી પાસે છે અને તેની શક્તિ જતી રહી છે, પણ તેને ડમરું પાછું જોઈતું હતું. એક દિવસ રાજકુમારી પદ્મા બગીચામાં ફરવા આવી. તેણે રામુને જોયો એટલે પદ્માએ પૂછ્યું, તમે તો એ જ માણસ છો ને જેને મારી બેન હેરાન કરતી હતી? એટલે રામુએ હા પાડી. પદ્માએ કહ્યું, હું તમારી મદદ કરી શકું? તમે મને તમારી વાત કયો. રામુએ પદ્માને તેની બધી વાત કરી, ડમરૂની વાત, સસલાની વાત અને કૂતરાની વાત. પદ્માએ ધ્યાનપૂર્વક રામુની વાત સાંભળી. તેણે કહ્યું, હું તમને મદદ કરીશ, પણ મારે તમારા ડમરૂને જોવું છે. રામુએ કૂતરાને ડમરું લઈ આવવા કહ્યું. કૂતરો દોડ્યો અને ડમરું લઈ આવ્યો. પદ્માએ ડમરું હાથમાં લીધું. તેણે કહ્યું, આ ડમરું સાચું છે, પણ તેની શક્તિ જતી રહી છે. તેને ફરીથી શક્તિશાળી બનાવવા માટે એક જ ઉપાય છે. અને રામુએ પૂછ્યું કે શું? પદ્માએ કહ્યું, એક અંધારી ગુફામાં એક જાદુઈ ઝરણું છે. તે ઝરણાના પાણીથી જો આ ડમરાને ધોવામાં આવે તો તે ફરીથી શક્તિશાળી બની જશે. એટલે રામુએ કહ્યું, તો આપણે તે ઝરણાને શોધવા જઈશું. રામુ અને પદ્માએ જાદુઈ ઝરણાની શોધમાં નીકળવાનું નક્કી કર્યું.
રાજાને ખબર ન પડે તે માટે તેઓ રાતના સમયે નીકળ્યા. રામુએ પોતાનું ડમરું અને હીરાનું સસલું લીધું. જાફરિયો કૂતરો તેમની સાથે હતો. તેઓ ચાલતા ગયા, ચાલતા ગયા. રસ્તામાં ઘણા ડુંગરો, નદીઓ અને જંગલો આવ્યા. પદ્મા તો રાજકુમારી હતી. તેને આવી મુસાફરીની આદત નહોતી, પણ તેણે કશું ફરિયાદ ન કરી. રામુને થયું કે પદ્મા થાકી ગઈ છે. તેણે હીરાના સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ આપણા માટે એક આરામદાયક રથ આવી જાય. અને તરત જ એક સુંદર સોનાનો રથ તેમની સામે આવીને ઊભો રહ્યો. રથને બે ઘોડા ખેંચતા હતા. પદ્મા તો આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે પૂછ્યું કે આ શું છે? રામુએ તેને હીરાના સસલા વિશે બધું સમજાવ્યું. પદ્માને રામુ ઉપર વધુ વિશ્વાસ આવ્યો. તેઓ રથમાં બેસીને મુસાફરી કરવા લાગ્યા. તેઓ ઘણા દિવસો સુધી ચાલતા રહ્યા, પણ તેમને જાદુઈ ઝરણું ન મળ્યું. એક દિવસ તેઓ એક મોટી ગુફા પાસે પહોંચ્યા. ગુફા અંધારી અને ડરામણી હતી. રામુને લાગ્યું કે આ જ તે ગુફા છે જ્યાં જાદુઈ ઝરણું હોવું જોઈએ. તેઓ ગુફાની અંદર ગયા. ગુફાની અંદર પણ ખૂબ અંધારું હતું. રામુએ હીરાના સસલાને સ્પર્શ કરીને ઈચ્છા કરી કે કાશ અહીં પ્રકાશ થઈ જાય. અને તરત જ ગુફાની અંદર સોનાનો પ્રકાશ ફેલાઈ ગયો. તેમને ગુફામાં એક નાનું ઝરણું દેખાયું. ઝરણાનું પાણી ચમકતું હતું. પદ્માએ કહ્યું, આ જ તે ઝરણું છે. રામુએ ડમરું લીધું અને તેને ઝરણાના પાણીમાં ધોયું. તરત જ ડમરુમાંથી એક અવાજ આવ્યો. ડમરું ફરીથી શક્તિશાળી બની ગયું હતું. પદ્મા તો ખુશ થઈ ગઈ. તેણે કહ્યું, હવે આપણે પાછા જઈ શકીએ છીએ. પણ જ્યારે તેઓ બહાર નીકળ્યા ત્યારે તેમને એક મુસીબતનો સામનો કરવો પડ્યો. ગુફાની બહાર એક મોટો રાક્ષસ ઊભો હતો. રાક્ષસ ખૂબ મોટો અને શક્તિશાળી હતો. તે ગુફાનો રક્ષક હતો. રાક્ષસે કહ્યું, તમે મારા ઝરણાનું પાણી કેમ લીધું? હું તમને જવા નહીં દઉં. રામુ ગભરાઈ ગયો. તેને સમજાયું કે આ રાક્ષસને હરાવવો મુશ્કેલ છે. તેણે તરત જ ડમરું વગાડ્યું. ડમરુમાંથી એક મોટો અવાજ આવ્યો.
અવાજ સાંભળીને રાક્ષસને ઊંઘ આવી ગઈ. રાક્ષસ ઊંઘી ગયો. રામુ અને પદ્મા તો ખુશ થઈ ગયા. તેઓ રથમાં બેસીને હવે શહેરમાં પાછા ફરવા લાગ્યા. રામુ અને પદ્મા પાછા નગર તરફ ફર્યા. ડમરું ફરીથી શક્તિશાળી બની ગયું હતું અને તેમની પાસે હીરાનું સસલું પણ હતું. જાફરિયો કૂતરો તેમની સાથે હતો. નગરની નજીક પહોંચીને રામુએ કહ્યું, પદ્મા, હવે હું તારા પિતાજીને મળીશ અને તારી સાથે લગ્ન કરવાની મંજૂરી માંગીશ. એટલે પદ્માએ કહ્યું, પણ મારા પિતાજી કદાચ ના પાડશે. એટલે રામુએ કહ્યું, તું ચિંતા ન કર, મારી પાસે એક યોજના છે. રામુ અને પદ્મા નગરમાં પાછા ફર્યા. રામુએ પહેલા રાજાના માળી તરીકે પોતાનું કામ ફરીથી શરૂ કર્યું. એક દિવસ રામુએ રાજાને કહ્યું કે મહારાજ, મારે તમારી પુત્રી પદ્મા સાથે લગ્ન કરવા છે. રાજા તો ગુસ્સે થઈ ગયો. તું એક માળી છે અને તું મારી પુત્રી સાથે લગ્ન કરવાની વાત કરે છે? રામુએ કહ્યું, મહારાજ, હું એક સાધારણ માળી નથી. મારી પાસે શક્તિશાળી ડમરું અને હીરાનું સસલું છે. જો તમે મને તમારી પુત્રી સાથે લગ્ન કરવાની મંજૂરી આપશો તો હું તમને આખી દુનિયાનો સૌથી મોટો મહેલ બનાવી આપીશ. રાજાને લાલચ થઈ. તેણે કહ્યું, જો તું એક રાતમાં આખી દુનિયાનો સૌથી મોટો મહેલ બનાવી શકે તો હું મારી પુત્રી સાથે તારા લગ્ન કરાવી દઈશ. રામુએ આ શરત માની લીધી. રાજાને હતું કે આ કામ અશક્ય છે. રાતના સમયે રામુએ ડમરું વગાડ્યું. ડમરુમાંથી એક મોટો અવાજ આવ્યો. અવાજ સાંભળીને સેંકડો કામદારો અને શિલ્પકારો આવી ગયા. રામુએ તેમને કહ્યું, એક રાતમાં આખી દુનિયાનો સૌથી મોટો મહેલ બનાવી દ્યો. કામદારો અને શિલ્પકારોએ કામ શરૂ કરી દીધું. ડમરૂની શક્તિથી મહેલ ખૂબ જ ઝડપથી બનવા લાગ્યો. બીજી તરફ મંત્રીને આ વાતની ખબર પડી. તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે વિચાર્યું કે રામુ કોઈ જાદુગર છે. તેણે રાજાને કહ્યું કે મહારાજ, આ માણસ કોઈ જાદુગર છે, તે આપણને હેરાન કરશે, તેને રોકો. રાજાને પણ ડર લાગ્યો. તેણે સૈનિકોને રામુને પકડવા કહ્યું.
સૈનિકો મહેલ પાસે પહોંચ્યા, પણ મહેલ બનવાનો અવાજ એટલો મોટો હતો કે તેઓ ડરી ગયા. તેઓ પાછા ફર્યા. સવારે રાજા મહેલ જોવા આવ્યો. મહેલ જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. મહેલ ખૂબ સુંદર અને મોટો હતો. મહેલની અંદર જાત જાતની વસ્તુઓ હતી. રાજાએ રામુને કહ્યું કે બેટા, તે તારું વચન પૂરું કર્યું છે. હું મારી પુત્રી પદ્મા સાથે તારા લગ્ન કરાવી દઈશ. રામુ અને પદ્માના લગ્ન થઈ ગયા. તેઓ ખૂબ સુખેથી રહેવા લાગ્યા. રાજાને પણ રામુ ખૂબ ગમવા લાગ્યો. તે રામુને પુત્ર જેવો ગણવા લાગ્યો. પણ મંત્રીને આ વાત ગમી નહીં. તે હજુ પણ રામુને હેરાન કરવા માંગતો હતો. એક દિવસ મંત્રી રાજકુમારી ચંદાને મળ્યો અને તેણે કહ્યું, રામુ કોઈ જાદુગર છે. તે આપણા રાજાને હેરાન કરશે. તું એને મારી નાખ. ચંદા તો સ્વાર્થી હતી. તેણે મંત્રીની વાત માની લીધી. તેણે રામુને મારી નાખવાની યોજના બનાવી. એક દિવસ ચંદાએ રામુને કહ્યું, ચાલો આપણે સાથે મળીને રમીએ. રામુ નિર્દોષ હતો. તે ચંદા સાથે રમવા લાગ્યો. ચંદાએ રામુના હાથમાંથી ડમરું અને હીરાનું સસલું ચોરી લીધું. પછી તેણે રામુને એક રૂમમાં પૂરી દીધો. રામુને સમજાયું કે ચંદાએ તેની સાથે દગો કર્યો છે. તે ખૂબ દુઃખી થયો. તેને ખબર હતી કે જો તેની પાસે ડમરું અને સસલું ન હોય તો તે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. ચંદાએ ડમરું વગાડ્યું. ડમરુમાંથી કોઈ અવાજ ન આવ્યો. ચંદાને ખબર પડી કે ડમરુની શક્તિ ફક્ત તેના માલિક માટે જ કામ કરે છે. ચંદા તો ગુસ્સે થઈ ગઈ. તેણે મંત્રીને કહ્યું, આ ડમરું કામ નથી કરતું. મંત્રીએ કહ્યું, તો તે સસલાનો ઉપયોગ કર. ચંદાએ સસલાનો સ્પર્શ કરીને ઈચ્છા કરી, કાશ હું રાણી બની જાઉં. પણ કાંઈ થયું નહીં. ચંદાને ખબર પડી કે સસલાની શક્તિ પણ તેના માલિક માટે જ કામ કરે છે. ચંદા તો ખૂબ દુઃખી થઈ ગઈ. તેને સમજાયું કે તેણે ભૂલ કરી છે. તેણે રામુને રૂમમાંથી બહાર કાઢ્યો અને તેણે માફી માંગી. રામુએ ચંદાને માફ કરી દીધી. ચંદાને પસ્તાવો થયો. તેણે રામુને ડમરું અને સસલું પાછું આપ્યું.
રામુએ ડમરું વગાડ્યું અને અવાજ આવ્યો. તેણે સસલાને સ્પર્શ કર્યો. સસલું ચમકવા લાગ્યું. તેને સમજાયું કે મિત્રતા અને ભાઈચારો એ જ સાચું સુખ છે. તેણે રાજાને બધી વાત કરી. રાજા તો ખૂબ ખુશ થઈ ગયા. તેમણે રામુને પુત્ર તરીકે સ્વીકાર્યો. મંત્રીને તેની ભૂલનું ભાન થયું. તેણે રાજા અને રામુની માફી માંગી. રાજાએ તેને માફ કરી દીધો. આમ રામુ, પદ્મા, ચંદા અને રાજા બધા સુખેથી રહેવા લાગ્યા. રામુની ગરીબી દૂર થઈ ગઈ અને તેને સમૃદ્ધિ મળી. એને સમજાયું કે નસીબ મહેનતથી બદલી શકાય છે અને ભલાઈનું કામ હંમેશા સફળ થાય છે.